તો જંગલ વિસ્તારમાં ઉગતી તાડફળી અમૃત તુલ્ય ગુણોથી ભરપૂર છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબરછે.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ફ્રૂટ્સનું સેવન કરવું શરીર માટે ખૂબ જરૂરી છે. એવામાં જો તમે સિઝનેબલ ફ્રૂટ્સનું સેવન કરો છો તો આ તો એક બેસ્ટ ઓપ્શન શરીર માટે કહી શકાય. હવે આવામાં તમે જ્યારે પણ ઋતુ ચેન્જ થાય અથવા ઋતુ બદલાય અને એ સમયે કયું ફ્રૂટનું આગમન થાય અને એનું જો સેવન તમે કરો છો તો શરીરને ઘણા બધા ફાયદાઓ પહોંચાડી શકાય. તો હાલમાં ખૂબ ગરમી પડી રહી છે, એવામાં તમને રસ્તા ઉપર આ ફ્રૂટ તો દેખાશે જ. આપણે વાત કરી રહ્યા છે શ્રમજીવીઓની આજીવિકા બનેલું ઉનાળાનું ફળ, જેના સેવનથી તમને રાહત પણ મળશે. તો આપણે સૌ કોઈ એને તાળી નામથી ઓળખીએ છીએ. જો કે તાળી પીવાથી નશો ચડે અને તાડના ઝાડ ઉપર થતું ફળ તાડફળી, જેને આપણે ગલેલી તરીકે પણ ઓળખીએ છીએ. તો આ ગલેલી ગરમીની ઋતુમાં જ આવતી હોય છે અને લોકો એને ચાવ સાથે ખાઈ પણ છે. તો જંગલ વિસ્તારમાં ઉગતી તાડફળી અમૃત તુલ્ય ગુણોથી ભરપૂર છે. હવે કાળઝાળ ગરમીના આવા માહોલમાં રસ્તા કિનારે વેચાતી ગલેલી લોકો ખરીદતા પણ તમને જોવા મળશે. પરિવાર સાથે બેસતા તાડફળીના વેપારી શિવાભાઈ આ વિષય ઉપર જણાવે છે. તેઓ કહે છે કે પહેલાના સમયમાં વડોદરામાં ખૂબ તાડફળીના વૃક્ષો હતા, પરંતુ હવે શહેર બહારથી લાવવી પડે છે. શહેરમાં પાવાગઢ, હાલોલ, તાજપુરા, ચેલાવાડા, ખંડીવાડા, સાવલી જેવી વિવિધ જંગલો વિસ્તારમાંથી ઉનાળામાં પુષ્કળ પ્રમાણમાં આવી તાડફળી લાવવામાં આવે છે. મિત્રો, આ જે તાડફળી છે એ તમને 100 રૂપિયાની 12 કે 16 નંગ ક્વોલિટી મુજબ મળે છે. તાડફળીને શારીરિક તંદુરસ્તી બરકરાર રાખવા માટે ઋતુજન્ય ફળ ફળાદી અકસીર ગણવામાં આવે છે. હવે આ જો તાડફળી તમે ખાઓ છો તો શરીરને પણ ફાયદા થાય છે. તાડફળીના અમૃતતુલ્ય ગુણની જો વાત કરીએ તો જંગલમાં થતી તાડફળીમાં કેલરી, ફેટની સાથે carbohydrate, potassium, copper, vitamin B6, જસત સહિત અમૃતતુલ્ય ગુણો છે. હવે તાડફળી પાચનતંત્રને મદદરૂપ થવા આંતરડાના અલ્સરને પણ મટાડે છે. પેટની ગરમીને શાંત કરી રક્તનો વિકાર પણ દૂર કરે છે. આ સાથે જ આજે તાડફળી એટલે કે જે ગલેલી છે એનું જો સેવન કરવામાં આવે તો તમને ગેસ, અપચો, પેશાબની સમસ્યા સહિત ઉબકા, ઉલટી, ઓડકાર, ટાઇફોઇડને પણ મટાડી શકે છે. હવે લીવર સિરોસિસ, માનસિક રોગ, મૂર્છાની જો સમસ્યા હોય તો પણ આ તાડફળી એટલે કે ગલેલીને રામબાણ માનવામાં આવે છે. તો મિત્રો, દર ઉનાળામાં આવતી આ ગલેલી કે પછી જેને તાડફળી પણ કહેવાય છે એનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ, જેનાથી શરીરને રાહત પણ મળી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેશો ખબર છે.com.